આગેવાનો અને ગોંડલની જનતા અને ગુજરાતની જનતાનો ખૂબ ખૂબ આભાર. પટેલ સમાજના આગેવાનનો પેલા આભાર હો. સાંભળજો હવે, જિગીષા પટેલ અને બન્ની ગજેરાનો કથિત ઓડિયો વાયરલ, બરોબર? બન્ની ગજેરાને જિગીષા પટેલ શીખવાડે છે કે ભાઈ, આવી રીતના ડીવીડી મોકલવાની, સીડી મોકલવાની. આવી સીડી હોય તો અમે આવા ધજાગરા કરી. આ એક કામ ગમ્યું તમારો. ધામના મંત્રીઓ અને ધામના ચેરમેનો, તમારો હું હે ને એક વ્યવસ્થિત એપિસોડ વધીને, આજ અડધો બાકી, અડધો થઈ ગયો હે, એટલે વધીને હે ને કાલની પરમદી હું અપલોડ કરી દઈશ. મારે એ બાબતે આમાં વિસ્તૃત ચર્ચા નથી કરવી, સમજી ગયા? તમે સમાજના આગેવાન થઈને હાવ હલકી કક્ષાનો કાર્યક્રમ કર્યો. આ રેકોર્ડિંગ બહાર પડી અને રેકોર્ડિંગ આવ્યું ક્યાંથી? જો સાચું જ હોય તો રેકોર્ડિંગ તો ક્યાંકથી આવ્યું હશે ને, કાં મારા મોબાઈલમાંથી આવ્યું હોય અને કાં જિગીસાના મોબાઈલમાંથી આવ્યું, બીજે ક્યાંયથી તો આ કોઈ પ્રગટ તો થયું નથી, બરોબર? એટલે જરીક ઈ હું તમને કહી દઉં ટૂંકમાં, ગોંડલમાં જે સંમેલન થવાનું હતું પાટીદારનું ને દલિતોનું, એમાં ક્યાંક ને ક્યાંક જિગીષા પટેલ ચહેરો બનતો હતો ને પાટીદાર સમાજનો બીજો સૂરજ ઉગતો હતો. આ ઈ કોઈ કેવા કહેવાય, ખોડલધામના એકેય મળતિયાથી આ જોવાતું નહોતું. મારી પાસે તો રિપોર્ટ કમ્પ્લીટ જ હતા. એ ખોડલધામના મળતિયાથી નહોતું જોવાતું, એટલા માટે આ બધાએ આ ગેમ પ્લાન કર્યો. આમાં શું થયું? એક કાકરે બની ગજેરાય પૈસા લેતો થઈ ગયો, એ કાકરે એ મરી ગયો, જિગીસાનું રાજકારણ એક કાકરે ખતમ કરી દીધું. હવે વૈધું કોણ? બની ગજેરા તો કે જેલમાં, પિયુષ રાદડિયા જેલમાં, નિખિલ દોંગા ફરાર. આમાં અમને નિખિલ આયરે જોડ્યા, એ પછી એપિસોડ. નિખિલ દોંગા ફરાર, પછી અનિરુદ્ધસિંહ જાડેજા તો કે ઈએ ફરાર, રાજદીપ રીબડા તો કે ઈએ ફરાર. વૈધું કોણ? અલ્પેશ કથિરિયા એક. જો તમે બધાય કાકરા માર્યા અને જેટલા એની સામે બોલતા હતા ને એ બધાને પાડી દીધા. પાડી દીધા એટલે જેલમાં મોકલ્યા અને અમુક ફરાર છે ને હું અમારી માતાની દયાથી વહેલો આવી ગયો. બન્ની ગજેરાને નિખિલ દોંગાનું પીઠબળ એમ કયો, બન્ની ગજેરાને એની માતાનું પીઠબળ. આમ બોલો મીડિયા વાળા, આમ લખો. એક ઘઉંના દાણા જેટલું પ્રૂફ ન હોય ને તમે ક્યાં નિખિલ દોંગા ને ક્યાં હું, સીધા તમે જોડી દીધા. બીજા એપિસોડ ચાલુ કરીએ પાછું આપણું રેકોર્ડિંગ વાળી વાત આવી, બરોબર? આ બહુ બહુ દુઃખ થયું. આ મારે નહોતું કરવું કાંઈ, સમજી ગયા? આ મારે કોઈ શોખ જ નથી પટેલ સમાજના આગેવાનની આબરૂ જાય ને મને એમાં કોઈ શોખ નથી, પણ તમે બધા કામ જ એવા કરો, શું કરવાનું કયો? જ્યારે ગણેશ ગોંડલ સુલતાનપુરની સભામાં ખુલ્લે આમ જિગીષા પટેલને એવું બોલ્યો હતો કે જિગીષા, તું તારું ઘર હાચવીને બે, તેદી મા દીકરીઓ ઉપર સવાલ નહોતો ને. મારી ઉપર જે ભરત ઢોલરિયાએ એફઆઈઆર કરાવી, બરોબર? અને હું બોલ્યો અને હું ચોખ્ખું કહું, હું જેટલું બોલ્યો ને વિડીયોમાં એ બધું સાબિત કરવાની તેવડ છે મારી પાસે. ફરિયાદીનો નાર્કોટેક્સ કરાવો ને મારો નાર્કોટેક્સ કરાવો, ખબર પડી જાય ને. ખાવની તમારી માના હમ એક ફરિયાદ સાચી હોય તો એકવાર તમારી માના હમ ખાવ કે આ જેટલી બંને ઉપર ફરિયાદ કરીને એટલી બધી સાચી.
સામે સામું આવી જવાય, તમે નાર્કો ટેસ્ટ કરાવો ને હું કરાવું. બાકી આ તમે જે આ ફરિયાદોના ખેલ ખેલા ને બહુ અમે બહુ જ પસંદ આયા. એમ કાંઈ હોય મિત્રો, ત્રણ મંગળ વર્તાણા અને ચોથું મંગળ ઈ ગાતો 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 તો ને એમ થતું તું ગાઈ લઉં ને આ હવારે 9-10 વાગે હુતા હતા ને માથે એલસીબી વાળા પડી ગયા. પણ સુખેથી સીધાવો બેટા મારા સાસરે રે. બહુ રોવાનું હે, બહુ એટલે બહુ. મેલા 10 કરોડ રૂપિયા કિધર હે? 10 કરોડ રૂપિયા. એપિસોડ, હા, તમને મજા, ફૂલ મજા કરાવવાની ને મફતમાં મજા જ કરાવીશ. ભલે અમારે હવે અમને હજી પોલીસવાળા પકડીને લઈ જઈને મારે ને મારે જ ખાવું છે. તમને પબ્લિક મજા કરાવીશ, તમને બતાવવું છે કેશુ બાપા હતા ને કેશુ બાપા વયા ગયા ને તે પછી પાટીદારો ને કેટલા વાગ્યા ઇન્જેક્શન માર્યા ને ઈ મારે તમને બતાવવું છે. બીજું કાંઈ કામ જ નથી. હું તો ખંડણી ખોર હોઉં, 11 લાખ રૂપિયાની એક કેસ તો મને તો એફઆઈઆરની કઈ ખબર જ નથી. હું પકડાણો ને નૈનીતાલથી, અને નૈનીતાલથી મને ગુજરાત લઈ આવતા હતા ને ત્યાં મારી ઉપર બે એફઆઈઆર હતી. એક બે જ્ઞાતિ વચ્ચે વૈમનસ્ય ફેલાવવાની અને બીજું શું કહેવાય, આ આપણે જેતપુરવાળી ઓલા 3 લાખનો ચેન લઈ ગયો, આ બે એફઆઈઆર હતી મારી ઉપર. જેવો ગુજરાતની અંદર પોઈગો ને હજી તો અમદાવાદ બોર્ડર નહોતો ટેપો ને તો આ તો સીધે સીધે ફટાક ભેરાની છ એફઆઈઆર થઈ ગઈ. સામાન્ય માણાને એટલું આમાં થોડોક ગેપ તો રાખવો હતો ને, હું ફરાર હતો ત્યાં એક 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 કરા તો તમે બચી જાત. હવે તમે નકુચામાં આવી ગયા, સમજી ગયા? તમે નકુચામાં આવી ગયા. તો હું એ અમારો મોબાઈલ પોલીસવાળાએ લઈ લીધો અને માલ મસાલો બધો એમાં વયો ગયો. એટલે તમને એમ હશે કે આ બધા તો લુખ્ખા થઈ ગયા. ના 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 ના, એકવાર કીધું ને લાલા, આ ગાદી ખાલી કરવાની એટલે કરવાની, હા, એમાં બીજી વાત નહીં, બરોબર? એટલે હવે પાછા નરેશ, ઈ આખો એપિસોડ બીજો આવશે, નરેશ પટેલે આવી જઈએ, બરોબર? નરેશભાઈ પ્રત્યે આપને પહેલેથી આદર હતો, સન્માન હતો ને હજી સન્માન છે જ, બરોબર? પણ જ્યારે સમાજની વાત આવે ને રાજકારણ વચ્ચે નાખે ને એટલે ઈ સન્માન બમ્માનનું પછી અમે કાંઈ જોતા જ નથી, બરોબર? એને જયેશભાઈ રાદડિયામાં જે ખેલ પડાવ્યા અને પછી ચૂંટણીઓ જીતીને હારીને આ બધું કર્યું, આ એ બધું એને નડવાનું. અને હવે તો ખુલ્લે આમ ઓન મીડિયા માઇકમાં બોલું છું, માઇકમાં, હું માઇકમાં. અને મારા દીકરાઓએ માની એ લીધું કે આ રેકોર્ડિંગમાં હે ને એ બધે નરેશભાઈનું નામ નાખ્યું. કાંઈ વાંધો નહીં, સાબિત તમારે કરવાનો એફઆઈઆર. હું તો એફઆઈઆર કરવાનો જ છું હમણાં નવરો થાવ એટલે, નકર તમારે, તમે કેમ એફઆઈઆર ન કરી મને ઈ ન સમજાણું. હું નરેશ પટેલની એટલી આબરૂ કાઢવા માંગતો હોય ને હું એટલું એની સીડી ન્યા મોકલવા માંગતો હોય, તમે નરેશભાઈને તો પૂછજો. તમે ભલે મીડિયામાં ન કહી શકતા હોય, બહાર સમાજને ન કહી શકતા, તમે નરેશભાઈને પૂછી શકો ને, હસમુખભાઈ લુણાગરિયા, તમે પૂછી શકો ને પ્રવક્તા તરીકે, દિનેશ બાંભણિયા બહુ ઉલરતા હતા. હા, ખોડલ ધામના 4થી 5 આ શું કહેવાય, એવા શબ્દો વાપરવા નથી આપણે, સમાજના આગેવાનો હોય એટલે. ઈ ખોડલધામને એટલા વફાદાર છે, સાચું થતું હોય, ખોટું થતું હોય, ઓલું થતું હોય, એને એટલા વફાદાર રહેવાવાળા માણા, સમજી ગયા? ત્યાં સમાજ બમાજ કંઈ આડું ન આવે, ત્યાં ખાલી ખોડલધામ. કોણ ચેરમેન? તો કે નરેશ પટેલ. બરોબર, નરેશ પટેલ કે એમ થાય, કાંઈ વાંધો નહીં. હવે હું કહું તમને, ઈ કાર્યક્રમ બધો તમારે બીજા પાર્ટમાં વ્યવસ્થિત નરેશભાઈ આખો કાર્યક્રમ તમને બતાવું. અને હવે કોઈ સે શરમ નહીં હો, કોઈ આગેવાનનો કોઈનો ફોન આવે, હું કોઈને ઓળખતો નથી, મારા જામીન કરાવવા કોઈ નહોતું આવ્યું, હું એકલો જ હતો. અને પહેલેથી એટલે જ પાટીદાર સમાજનો હું સહારો નથી લેતો, હું કામ નથી લેતો. હું સમાજના ખંભે બેહીને કોઈ દી રાજકારણમાં નથી ગયો અને મેં મારું આ કરિયર એના જ નથી બનાવ્યું, મેં સમાજનો ઉપયોગ નથી કર્યો. આજ પછી 25 વર્ષ પછી કોઈ કહી ન શકે, સમજી ગયા? એટલે હું તમને કોઈને કહી જ ન શકું કે તમે મારી મદદ કરવા આવો. આપણે કરવી જ નથી, આપણે સફાઈ કરવી નથી, કાંઈ નહીં. આ ડિજિટલ 56ની છાતી હોય એ આવી જાય, બાકી ટાટિયા ભાંગીને તો રાવણ ક્યાંક વયો જાય. આમાં હામી છાતીએ લડો તો રાજા કહેવાય, એટલે એફઆઈઆર કરીને ભરી નાખો તમે, એને રાજા ન કહેવાય, સમજી ગયા તમે? એટલે હસમુખભાઈ લુણાગરિયા જ્યારે આપણે આ ગણેશભાઈ બોલ્યા સુલતાનપુરની સભામાં કે જિગીષા પટેલને આમ છે, તેથી તો તમારો ખોડલધામ વાળાએ કોઈ નિવેદન ન આપ્યું. અને તમારા નરેશભાઈનું એનું પ્રૂફ સાચું નથી. હમણાં સાચું રેકોર્ડિંગ વાયરલ થયું હોય, ખબર પડી હોય કે અહીંથી આમ થયું ને એફએસએલ થયું ને સાચું છે, તો હજી વસ્તુ અલગ ને. હજી તો કોકે વાયરલ કર્યું ને મૂકી દીધું એઆઈનું બનાવીને, અને તમે બધાએ એવું સાબિત કરી લીધું કે હા, આપણા નરેશભાઈની વાત કરીને મીડિયામાં નિવેદન દેવા માંડ્યા. શરમ આવવી જોઈએ, શરમ. કે આપણે કેના નામનું નિવેદન લઈશી ને આપણે કેના નામનું માથે ઓઢી લીધું, આવી શરમ આવવી જોઈએ તમને. નરેશભાઈ આવા અને પ્રવક્તા બનાવ્યા. અને એમના સાથીદાર આપણે જગદીશભાઈ મહેતા, વરિષ્ઠ પત્રકાર, સ્વઘોષિત વરિષ્ઠ પત્રકાર, બરોબર? કાંઈ કે ભેસાણ, વિસાવદર ભેસાણની ચૂંટણીમાં ઈ કે કોણ ખોલું? કે કોઈ નહીં, કે ગોપાલ ઇટાલિયાની કિરીટ પટેલ થોડોક, જયેશ રાદડિયા ઊભો છે ઈ કે. પણ તમારે હું છે? અમારા સમાજમાં સૌથી મોટી દિહારી મૂકવા વાળા હોય તો એ તમે જ છો, કાનાસુરા પોપટ અને તમે. બાકી સમાજ વ્યવસ્થિત જ હાલતો. જોયું કોઈ દે જેલમાં ખબર પડી, જેલમાં હું ગયો, અમદાવાદ સેન્ટ્રલમાં હતો ને, ત્યાં મહેસાણાના બે ત્રણ જણા હતા. કોઈ દી એના વિવાદ જોયો? એટલા ટાઈમથી કામ કરે છે એ, કોઈ દી વિવાદ જોયો? આ મહિનો ન થયો હોય તો અહીંયા વિવાદ હોય, હું કામ હોય? અને ખોડલધામમાં ચોરી બોરી થઈ હોય તો સીસીટીવી જાહેર કરી દો. હવે હું કાગળિયા ઉપર હાલીશ. હા, અત્યાર સુધી નહોતું બોલવું, અત્યારે પાછું બોલાઈ ગયું. જો બીજા પાર્ટમાં કમ્પ્લીટ તમ તારે હો. હા, મૂકીશ નહીં હવે તો, મૂકીશ જ નહીં હાવ.
તમે મારું તો ઠીક, હું તો કપડા વગરનો હું તો લુખ્ખો હોઉં. ઓલી બિચારી જિગીષા પટેલ એનું કામ કરતી હતી, એની આબરૂ કાઢી નાખી તમે કારણ વગરની. શરમ આવી જોઈએ, શરમ. તમે બધાય રાક્ષસો જ છો. આ ખોડલધામમાં કોણ જાણે કેમ જીવો તમે, એ નથી ખબર પડતી. તમારે એ બેન દીકરીની તમે બહુ ઇજ્જત આબરૂ કરો, તમારે એનું તો જોવું જોઈએ કે ન જોવું જોઈએ? હાલો, મારું ન જોયું, એનું નહીં કાંઈ. અને ઓલા પરસોત્તમ બાપા શું કહેતા હતા કે આ બન્ની ગજેરા તો એ કે આવા તોડ પાણી કરે છે ને બધા. એક નેતાને લઈ આવી દો, તોડ પાણી કરી હોય એક નેતા લઈ આવો ને. હાલી નીકળ્યા, એક પગ કબરમાં ને એક પગ જમીનમાં. શાંતિથી સ્વામિનારાયણ ભગવાનના વચનામૃત વાંચો. રાજકારણની દુનિયામાં ઘર ભેગી ના થઈ જાઓ. તમે જ કાંઈક તો સમાજ આખો ઉઠલાવી નાખ્યો. મહીપતસિંહને હરાવવા હાટુથી જયરાજસિંહને બે હાર્યો, જયરાજસિંહને હરાવવા હાટુથી હવે હા, તો ભૂલાઈ ગયું. આ 10 કરોડ વાળાના અભરખા રહી ગયા એમએલએ બનવાના. એ ભાઈને અભરખા હતા. તો બાપુ મારા નેતાને કહેજો હવે જોવે નહીં મારી વાટ, ટિકિટ આપને કઈ મળવાની નથી. ટિકિટ તો મળવાની જ નથી. અને ઢોલરિયાએ 10 કરોડ રૂપિયાનો માનહાનિનો દાવો કર્યો. આપણે તમામ પ્રૂફ રજૂ કરશું. એમાં શું, આપણી પ્રૂફ વગર આપણા આ મારા પોસ્ટમાં પ્રૂફ વગર કોઈ દી કાંઈ ચડે જ નહીં. આ તમારે મગજમાં રાખવું, મારામાં આવ્યું હોય ને એ પ્રૂફ વાળું જ હોય. હું કારણ કે હું જ હરકતા લાકડા નથી પતકતો, આ મારા ખંભે તો કોઈ બંદૂક રાખતું જ નથી. આ તમારા મગજમાં જ કાઢી નાખું. હા, હોય અમુક વસ્તુ તમને એમ લાગતી હોય કે આમ છે ને તેમ છે ને, હકીકતમાં એ હોતું નથી. મારું કહેવાનું એ છે. એનું લાઈવ જાગતું ઉદાહરણ તમને કાલ મળશે કિરીટ પટેલ ને ગોપાલ ઇટાલિયામાં, કે જી દેખાય ને એ આપને હોતું નથી. અને પિયુષ રાદડિયાનું નામ ખુલ્લું, બરોબર છે, કોઈ વાંધો જ નથી તમ તારે. પણ જી કાર્યક્રમ ડેલેથી થયો ને, ડેલીએથી જે કાર્યક્રમ થાય ને એ કોઈને ખબર ન હોય. હા, પેલાની શું કહેવાય, આપણા ગઈઢિયાઓની કહેવત કહેવાય. આ અમુકે જ સાંભળી હોય, જે રાજકારણમાં 25-30 વર્ષથી આ એક્ટિવ હોય ને એને જ ખબર હોય, બાકી કોઈને ખબર ન હોય. અને ભરવાડ સમાજનો ખૂબ ખૂબ આભાર. અમદાવાદ સેન્ટ્રલ જેલમાં ભરવાડ ભાઈઓ હતા આપણા સૌરાષ્ટ્રના બે ત્રણ, બહુ સારા સાચવા.